અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ ખાતે ગુજરાત નર્સિંગ કાઉન્સિલની ટીમ પહોંચી, જ્યાં ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા દ્વારા મીડિયા સમક્ષ શું જણાવ્યું, આવો જાણીએ.
આઈએ કડીવાલા, ઉપપ્રમુખ, ગુજરાત નર્સિંગ કાઉન્સિલ. મારી સાથે છે member Gujarat nursing council BK Prajapati, Hetalben Bhatia, in charge principal, government nursing college, અને જે ખ્યાતિ નર્સિંગ કોલેજ જે છે તેના પ્રિન્સિપાલ પણ અમારી સાથે છે. આજે ગુજરાત નર્સિંગ કાઉન્સિલની બોર્ડ મિટિંગ હતી, એમાં નિર્ણય લેવામાં આવ્યો કે ખ્યાતિ હોસ્પિટલનો જે વિવાદ ચાલે છે, જેને લઈને ખ્યાતિની જે નર્સિંગ કોલેજ છે એની પેરેન્ટલ હોસ્પિટલનો પ્રશ્ન ઊભો થશે, જેને લઈને તાત્કાલિક બોર્ડ દ્વારા આ એક ટીમને ખ્યાતિ નર્સિંગ કોલેજ ખાતે મોકલવામાં આવી અને ત્યાંના પ્રિન્સિપાલ સાથે ખ્યાતિ હોસ્પિટલ ખાતે મુલાકાત લીધી. હોસ્પિટલમાં એક પણ દર્દી નથી. કોઈ પણ નર્સિંગ કોલેજ હોય તેને પેરેન્ટલ હોસ્પિટલ 100 બેડની હોવી જોઈએ, એવો મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલનો નિયમ છે. વિદ્યાર્થીઓના પ્રેક્ટિકલનો પ્રશ્ન ઊભો થાય, જેથી ટીમ દ્વારા કોલેજ ખાતે અને હોસ્પિટલ ખાતે તપાસ કરતા હોસ્પિટલ હાલ ખાલી હોય, જેથી જનરલ બોર્ડમાં રિપોર્ટ કરવામાં આવશે અને તે રિપોર્ટ રાજ્ય સરકારને પણ કરવામાં આવશે. પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓના અભ્યાસનો ખૂબ મોટો પ્રશ્ન ઊભો થશે પેરેન્ટલ હોસ્પિટલ બંધ હોવાને કારણે. નવી હોસ્પિટલ જો એમને બતાવી હોય તેની પણ એક ખૂબ લાંબી પ્રક્રિયા છે, તે પણ રાજ્ય સરકારની પરવાનગી લેવી પડે. જેથી આ બોર્ડને અમે રિપોર્ટ કરશું કે આ હોસ્પિટલ તદ્દન બંધ હોય ને વિદ્યાર્થીના અભ્યાસનો પ્રશ્ન ઊભો થશે, જેથી પ્રથમ વર્ષના વિદ્યાર્થીના એડમિશન અંગે કમિટી રાજ્ય સરકારને અને એડમિશન કમિટીને જાણ કરશે. સંભવિત છે કે કદાચ પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓનો નિયમો અનુસાર એમના પ્રવેશ રદ થઈ શકે, પરંતુ જે કંઈ નિર્ણય હશે એ બોર્ડ નક્કી કરશે.
એવા વિદ્યાર્થીઓ કેટલા હશે પ્રથમ વર્ષવાળા?
જે વર્ષ આ ચાલુ વર્ષે કદાચ તેમની પાસે 60
નહીં, આમ તો કઈ વાંધો નહીં.
30 જનરલ નર્સિંગ અને 46 બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓના એડમિશન થઈ ચૂક્યા છે, પરંતુ આખરી નિર્ણય એ બોર્ડ અને એડમિશન કમિટી નક્કી કરશે. અમે પ્રિન્સિપાલ સાથે વાત કરીએ, તેઓ સંમત થયા કે હાલ હોસ્પિટલ બંધ છે. સાથે સાથે મેડિકલ ઓફિસર અત્યારે કોઈ એક છે, એમને મળ્યા, એમને કીધું કે અમારી હોસ્પિટલ સીલ નથી પરંતુ બંધ છે. તો બંધ એટલે દર્દીઓ જ નથી, એટલે વિદ્યાર્થીઓના અને એમને અમને પીએમજેવાયનું કીધું, પણ અમે પણ મુલાકાત અંદર લીધી, ઇમરજન્સી વિભાગથી લઈને તમામ વિભાગો બંધ છે. એનો મતલબ કે હોસ્પિટલ 100% હાલ દર્દીઓ નથી અને આ રિપોર્ટ અમે અમારી કમિટીને કરશું.
ઓકે. ઓકે.